નમસ્કાર દોસ્તો, હું કીર્તિ સોની મારી આ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. I hope આપ મસ્ત હશો, સ્વસ્થ હશો ને વ્યસ્ત હશો. મિત્રો, ગરમીનો સમય શરૂ થઈ ગયો છે. બાળકોને સ્કૂલમાં વેકેશન પડવાનો સમય પણ નજીક આવી ગયો છે અને આ એ સમય છે જ્યાં આપણે ગરમી નથી સહન કરી શકતા. તો ચાલો મિત્રો, આપણે એ જગ્યાએ જઈએ જ્યાં ઠંડક જ ઠંડક હોય. હા મિત્રો, હું વાત કરવા જઈ રહ્યો છું રાજસ્થાનના સિરોહી જિલ્લામાં આવેલા અરવલ્લી પહાડોની ગિરિમાળાની વચ્ચે વસેલા માઉન્ટ આબુની. મિત્રો, આપણે જો માઉન્ટ આબુ જવાનો પ્લાન કરીએ તો ત્યાં કેવી રીતે જવું? પણ મિત્રો, માઉન્ટ આબુ જવા માટે આપણી પાસે ઘણા બધા વિકલ્પો રહેલા છે. જો તમે બાય રોડ જવા માંગતા હોય તો અમદાવાદથી માઉન્ટ આબુ 230 કિલોમીટર થાય છે. જો તમે ઉદયપુરથી આવતા હોય તો માઉન્ટ આબુ 160 કિલોમીટરે આવેલું છે. જો તમે બાય ટ્રેન આવતા હોય તો સૌથી નજીકનું કનેક્ટેડ સ્ટેશન પડે છે આબુ રોડ, અને આબુ રોડથી માઉન્ટ આબુ 27 કિલોમીટર છે. આ સ્ટેશન ઘણા શહેરોથી કનેક્ટેડ છે. તમે તે રીતે પણ આવી શકો છો. અને મિત્રો, જો તમે પ્લેનમાં આવતા હોય તો સૌથી નજીકનું એરપોર્ટ પડે છે અમદાવાદનું અને ઉદયપુરનું. ત્યાંથી તમે ટેક્સી કે પ્રાઇવેટ વાહન કરીને આવી શકો છો. અહીં આવ્યા બાદ મિત્રો, રહેવાની અને ખાવા પીવાની શું સુવિધા છે, શું વ્યવસ્થા છે, આપણે એની માહિતી મેળવીશું. જોવાલાયક કયા સ્થળો છે તેની પણ માહિતી મેળવીશું. તો મિત્રો, હવે આપણે વાત કરીએ કે ત્યાં કઈ હોટલમાં કે ગેસ્ટ હાઉસમાં સ્ટે કરવો. અહીં ઘણી બધી હોટલો આવેલી છે. અહીં તમને 800 રૂપિયાથી માંડીને 3000 4000 સુધીના રૂમ મળી જાય છે. જો તમે ધર્મશાળામાં રોકાશો તો તેની અંદર તમને 500થી 600 રૂપિયામાં રૂમ મળી જાય છે. અને જો તમે પીજી તરીકે કોઈ હોમસ્ટે કરો છો તો તેની અંદર તમને 600થી 800 રૂપિયામાં રૂમ મળી જાય છે. જો તમે સિંગલ પર્સન હશો તો રઘુનાથ મંદિરમાં તમને ડોર્મેટરી 100 રૂપિયામાં મળી જાય છે અને એ મંદિર નક્કી લેકની નજીકમાં જ છે. વાત કરીએ મિત્રો ખાવા પીવાની, તો અહીં દરેક જાતની રેસ્ટોરન્ટ આવેલી છે. તમે કોઈ પણ પ્રાંતમાંથી આવતા હોય તો તે પ્રમાણે તમને વેજ કે નોનવેજ ભોજન મળી જાય છે. એક વાક્યમાં કહીએ તો તમારે ખાવા પીવાની ચિંતા કરવાની જરૂર નથી. હવે વાત કરીએ મિત્રો જોવાલાયક સ્થળોની, તો સૌ પ્રથમ આપણે વાત કરીશું ગુરુ શિખરની. આ શિખર સમુદ્રની સપાટીથી લગભગ 1722 મીટર ઊંચે આવેલું છે. અહીં તમે શ્રી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની ચરણ પાદુકાના દર્શન કરી શકો છો. મિત્રો, અહીંથી તમે અરવલ્લીની ગિરિમાળાના મનમોહક દ્રશ્યો જોઈ શકો છો. મિત્રો, તમને એવું લાગશે કે આપણે વાદળની ઉપરથી ચાલી રહ્યા છે.
હવે વાત કરીશું આપણે ગૌમુખ મંદિરની. અહીં વશિષ્ઠ ઋષિનો આશ્રમ પણ આવેલો છે, જ્યાં ભગવાન શ્રી રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્નએ પ્રારંભિક શિક્ષા લીધી હતી. અહીં લોકો મેડિટેશન કરવા પણ આવે છે. મા સરસ્વતી નદીનું પાણી ગાયના સ્ટેચ્યુમાંથી અવિરત નીકળ્યા કરે છે, એટલે તેને ગૌમુખ મંદિર કહેવામાં આવે છે. પણ મિત્રો, આ મંદિર જોવા માટે તમારે 700 પગથિયા નીચે ઉતરવું પડશે. હવે વાત કરીશું આપણે અચલગઢમાં આવેલા અચલેશ્વર મહાદેવની. મિત્રો, તમને ખબર હશે કે શિવ મંદિરમાં શિવલિંગની પૂજા થાય છે, પણ અહીં ભગવાનના પગના અંગૂઠાની પૂજા થાય છે. હવે વાત કરીશું મિત્રો આપણે delwada jain મંદિરની. તો આ મંદિરનું નિર્માણ વસ્તુપાળ અને તેજપાળ બંધુઓએ 11મી સદીમાં કર્યું હતું. આ મંદિરની વાસ્તુકળા અને નક્કાશી અચરજ પમાડે તેવી છે. આ મંદિરની કોતરણી મિલ્કી વ્હાઇટ માર્બલ પર કરવામાં આવી છે. શિલ્પકળાનો આ એક બેનમૂન ભવ્ય નમૂનો છે. હવે મિત્રો વાત કરીશું આપણે હનીમૂન પોઈન્ટની. તો આ જગ્યા સહેલાણીઓને ખૂબ જ આકર્ષે છે. અહીં ફોટોશૂટ કરવાની ખૂબ જ મજા આવે છે. સહેલાણીઓ અહીં કલાકો સુધી બેસીને શાંતિનો અનુભવ કરતા હોય છે. હવે વાત કરીશું આપણે ટોડરોક હિલની. તો મિત્રો, આ એક અરવલ્લી ગિરિમાળાની મોટી ચટ્ટાન છે. આ ચટ્ટાન પર બેસીને સહેલાણીઓ ફોટો સેશન કરતા હોય છે. દેખાવમાં મેઢક જેવી હોવાથી આ ચટ્ટાનને ટોડરોક હિલ કહેવાય છે. અહીંથી મિત્રો પ્રકૃતિનો શાનદાર નજારો દેખાય છે. સ્વામી વિવેકાનંદે અહીં તપસ્યા કરી હતી. હવે મિત્રો વાત કરીશું અર્બુદા દેવીની, એટલે કે અધ્ધર દેવીની. અધ્ધરનો અર્થ થાય છે હોઠ. આ મંદિર 51 શક્તિપીઠો સાથે સંકળાયેલું છે. અહીં સતી માતાનો હોઠનો ભાગ પડ્યો હતો. મિત્રો, આ મંદિર જવા માટે તમારે 350 પગથિયા ચડવા પડશે, ત્યારે ગુફામાં માના દર્શન થાય છે.
તો મિત્રો, હવે વાત કરીશું આપણે નક્કી લેકની, કે આ માનવ સર્જિત તળાવ નખથી એક રાતમાં ખોદવામાં આવ્યું હતું, તેથી તેને નક્કી તળાવ કહેવામાં આવે છે. સહેલાણીઓ માટે આ જગ્યા પ્રમુખનું આકર્ષણ છે. અહીં તમે થોડી વોટર એક્ટિવિટી પણ કરી શકો છો. તમે અહીં આવીને જોરબિંગની મજા પણ લઈ શકો છો અને બોટિંગની મજા પણ લઈ શકો છો. જો મિત્રો તમારે જોરબિંગની મજા માણવી હોય તો 150 રૂપિયાની ટિકિટ લેવી પડે છે. જો તમારે બોટિંગ કરવું હોય તો પેડલ બોટિંગના 200 રૂપિયા અને પેસેન્જર બોટિંગના 300 રૂપિયા ચૂકવવા પડે છે. મિત્રો, વાત કરીએ જો નક્કી લેકની ઊંડાઈની, તો આ નક્કી લેક 11,000 મીટર ઊંડું છે અને તેનો ઘેરાવો લગભગ 2.5 કિલોમીટર સુધી ફેલાયેલો છે. મિત્રો, શિયાળામાં હાડ થીજવી નાખે તેવી ઠંડી પડે છે ત્યારે આ નક્કી તળાવ બરફમાં રૂપાંતર થઈ જાય છે. મિત્રો, અહીંથી તમે આજુબાજુના પ્રાકૃતિક દ્રશ્યો જોઈ શકો છો. સહેલાણીઓ અહીં વિડીયો શૂટિંગ અને ફોટો શૂટિંગની મજા લેતા હોય છે. તો મિત્રો, હવે વાત કરીશું સનસેટ પોઈન્ટની. મિત્રો, આ પોઈન્ટ માઉન્ટ આબુથી 2 કિલોમીટરના અંતરે આવેલો છે. અહીં ડૂબતા સૂરજને જોવાનો પણ એક લાહવો છે. એવું લાગે છે મિત્રો કે સૂરજ આસમાનથી ઉતરીને પાતાળમાં જઈ રહ્યો છે. અહીં સહેલાણીઓ ફોટોશૂટની પણ મજા માણતા હોય છે. મિત્રો, એક પ્રશ્ન 100% થતો હશે કે આ બધી જગ્યાએ ફરવા જવું કેવી રીતે? તો મિત્રો, માઉન્ટ આબુથી જ આબુ દર્શનની બસ મુકાય છે. તેમાં તમે દરેક સ્થળોની વિઝિટ કરી શકો છો. તેમાં આખો દિવસ તમારો નીકળી જાય છે અને રાત્રે બસ તમને પરત લાવે છે. બીજો વિકલ્પ છે મિત્રો તમારો ટુ વ્હીલરનો અને ફોર વ્હીલરનો. તેનાથી પણ તમે વિઝિટ કરી શકો છો. મિત્રો, એવું તમને થતું હશે કે આ બધી જગ્યાની વિઝિટ કરવા માટે ટુ વ્હીલર કે ફોર વ્હીલર લાવવું ક્યાંથી? તો તેની તમારે ચિંતા કરવાની જરૂર નથી. અહીં રેન્ટ પર તમને બધું જ મળી જશે. હવે વાત કરીએ જો રેન્ટની, તો તમારે એક્ટિવા લેવું હશે તો તમને 300થી 500 રૂપિયા સુધીમાં મળી જશે. જો તમારે મોટરસાયકલ લેવી હશે તો તે તમને 600થી 800 રૂપિયા સુધીમાં મળી જશે. અને જો તમારે ફોર વ્હીલર લેવું હશે તો તમને એ 1500થી 1800 રૂપિયામાં મળી જશે. આ સિઝનનો ભાવ છે મિત્રો, વધઘટ થયા કરે છે. પણ એક વસ્તુ હું તમને કહી દઉં કે બાર્ગેનિંગ કરવું બહુ જ જરૂરી છે. તો તેના માટે તમારે તમારી પાસે આધાર કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ રાખવું જરૂરી છે. મિત્રો, અહીં શોપિંગ કરવા માટે પણ મોટો બજાર આવેલો છે. ત્યાંથી તમે ચીજ વસ્તુઓ ખરીદીને માઉન્ટ આબુની યાદોને સંજોડી શકો છો. મિત્રો, આ સિવાય જોવાલાયક ઘણા બધા સ્થળો છે, જેવા કે ગણેશ મંદિર, સોમનાથ મંદિર, ટ્રેવર ટેન્ક, રઘુનાથ મંદિર, પ્રાચીન મ્યુઝિયમ, બ્રહ્માકુમારી પીસ પાર્ક ઇત્યાદિ. પણ જે મેઇન જોવાલાયક સ્થળો છે તેની મેં તમને જાણકારી આપી દીધી. મિત્રો, આ બધી જગ્યાએ હરવા ફરવા, ખાવા પીવા અને રહેવાનો જે ખર્ચ થાય છે તેની વાત કરું તો અહીં વ્યક્તિ દીઠ 6થી 7 હજાર રૂપિયાનો ખર્ચો થાય છે.
તમે તમારા બજેટ પ્રમાણે અહીં સ્ટે કરી શકો છો. આ ખર્ચમાં ટ્રાન્સપોર્ટેશન અને શોપિંગનો ખર્ચ એડ કરવામાં આવ્યો નથી. તો મિત્રો, આ જાણકારી તમને કેવી લાગી? કોમેન્ટમાં તમારા પ્રતિભાવ લખી જણાવજો. હવે વાત કરું તમને મોટા અંબાજી મંદિરની. તો મિત્રો, અહીંથી થોડેક દૂર જ એ મોટા અંબાજી મંદિર આવેલું છે. બને તો તમે ત્યાં પણ દર્શન કરી આવજો. જો વિડીયો ગમી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આ પ્રકારની વિડીયો હું તમારા માટે લેતો આવીશ. નવા વિડીયોમાં નવી જાણકારી સાથે હું ફરી મળીશ. અત્યારે મને રજા આપશો. ધન્યવાદ. નમસ્કાર.